નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના આસોજ ગામે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ વડોદરાથી હાલોલ જતી બસમાંથી વિદ્યાર્થીને બાયપાસ રોડ પર ઉતારી દેવાતા વાલી અને બસ કંડક્ટર વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા હોવાનું ધ્યાન આવ્યું. વાલીના જણાવ્યા પ્રમાણે નાની ઉંમરના બાળકોને આટલા વ્યસ્ત ટ્રાફિકવાળા હાઈવે પર ઉતારી દેવાથી જો ના બનવાની ઘટના બને તો જવાબદાર કોણ? થોડા દિવસ પહેલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા પણ આ મુદ્દે સંકલન સમિતિમાં ધ્યાન દોરવામાં આવ્યું અને તે અનુસંધાને વડોદરા ડિવિઝનના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરી બસ ચાલક કંડક્ટરોને જરૂરી સૂચના પણ આપી, છતાં થોડા જ દિવસોમાં પાણીનું નામ ભૂ જેવો ઘાટ સર્જાયો. અહીંયા બસ ડ્રાઈવરને સ્ટોપેજ ખ્યાલ બહાર રહી ગયું હતું એવું કંડક્ટર દ્વારા બચાવ કરાયો હતો. Reporter Ashraf Vora, Asoj, B H T V news.
આવા દો.
મારે ડેપો મેનેજર સાહેબ જોડે વાત થઈ ગઈ છે બેન.
હા, કશું વાંધો નહીં. વાત થઈ ગઈ તો
હા બેન, ઉતારી લો ને
આવા દો. એવી થોડી દાદાગીરી ચાલે.
બેન, અમે દાદાગીરી નથી કરતા.
વાત કરતો તો તમે
દાદાગીરી ના ચાલે બકા.
ચલો ભાઈ, અમે દાદાગીરી નથી કરતા.
દાદાગીરી. પપ્પા યાર, સમજાવો ને ઇનકુ યાર, ખોટે ખત મદદ.
ચલ તું આપણે બાઇક પે બેઠ કે ચલ જાઓ, ચલ ઘર ચલ તું,
ના તો બે અંદર તને ઉતારવા આવે.
ચલ તું ચલ ને.
કેમ આવા અંદર કેમ નહીં બેહવા દેતા?
ના બેસો તો તમે ઉતાર્યો તો.
ઉતાર્યો નહીં, ડ્રાઈવર ભૂલી ગયેલા.
હા તો કઈ વાંધો નહીં, ચાલો ને બેન.
ડ્રાઈવર ભૂલી ગયેલા, ઉતાર્યો નહીં એને.
તો કઈ વાંધો નહીં બેન, કઈ વાંધો
ડ્રાઈવર ભૂલી ગયેલા.
નહીં. બેઠે બાઇક પે બેઠે. આ એસટીમાં કંડક્ટરની ભરતી કરીને અમારા છોકરાઓને બીવડાવે છે, છોકરાને મારવાની ધમકી આપે છે. એ પહેલાં મેં ડેપો મેનેજરને ફોન કરી દીધો છે, તો બી છોકરાને બાય બસ પાછી લાવે છે. આ બસ પાછી લાવીને જો મેં વિડીયો ઉતાર્યો ને તો બસ ડ્રાઈવર પાછી લાવે છે. આ કંડક્ટર મેડમ છે.
હા, કશું વાંધો નહીં,
અને
હા
ઉતારો વીડિયો.
ફેંક, એ ફેંકી દે.
ચલો આપણે જવા દો
ચલો આ જાવ.
ઠીકમાં. આ જો બસ પલટાવે છે પાછળથી મેં વિડીયો ઉતાર્યો એટલે.
હા, કશું વાંધો નહીં, આવા દો. એ તો ડ્રાઈવર ભૂલી ગયેલા, વાયા કરવાનું ભૂલી ગયેલા.
સારું, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ચાલ ચાલ, તું મત ચલા,
વાયા કરાવડાવી હવે અંદર બે.
ચાલ તું ચલે.
ના ના, તું
મેં ડેપો મેનેજરને એડવાન્સમાં ફોન કરી દીધો હતો બેન.
હા, કશું વાંધો નહીં.
હા, આ જો બસ પલટાઈ ત્યાંથી પાછી આ મેડમે પાછા આવીને. આ ડ્રાઈવર છે, ડ્રાઈવર શું થયું તું? ડ્રાઈવર સાહેબ કેમ બાયપાસ જતા હતા? ઓ ડ્રાઈવર સાહેબ, બાયપાસ કેમ જતા હતા? ઓ ડ્રાઈવર સાહેબ, જવાબ તો આપો મારા ભાઈ. ડ્રાઈવર સાહેબ, નંબર તો આપો મને તમારો. તમે બોલો સાહેબ, કેમ આવું કરો છો? આ જો ગાડી ગામમાં લીધી ભાઈ, પલટાઈને જવા દે. આ ગાડી ગામમાં લીધી જો પાછી. આ જો અરે બાયપાસ ઉતારે છોકરાને. જો આ બસ પાછી લીધી અંદર. હાલોલ ડેપોની બસ છે આ. જાઓ તો, જાઓ તો. જો આ બસ જો હવે પાછી અહીંયા આવી પાછળ પાછળ. આ ચાલી, આ ચાલી.